નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાની રકમમાં વધારા બાબતે મહત્વપૂર્ણ સમાચાર વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ તે પહેલા યુટ્યુબના માધ્યમથી મારી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં દર વર્ષે 2-2 હજારના ત્રણ હપ્તા જમા કરવામાં આવે છે અને હવે 19મો હપ્તો આવવાની તૈયારી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ દરમિયાન જે હપ્તો છે તે રિલીઝ કરવાની સંભાવના દેખાઈ રહી છે અને હાલની જે માહિતી મળી રહી છે તે મુજબ 24 ફેબ્રુઆરીના રોજ 2000 રૂપિયાનો હપ્તો દરેક ખેડૂતોના જે ખાતામાં આવી રહ્યો છે તેમના ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ આ વચ્ચે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે અને એ અપડેટ છે ભાજપની સરકાર ધરાવતી રાજસ્થાનથી. જી હા મિત્રો, ખેડૂતોને અત્યારે જે 2000નો હપ્તો મળે છે તેની રકમમાં વધારો કરવામાં આવ્યો છે અને રાજસ્થાનમાં હવે હપ્તો છે તે 2000ના બદલે 3000 રૂપિયાનો આપવામાં આવવાની છે. એટલે હવે જે હપ્તો આવવાનો છે તે 2000ના બદલે 3000નો હપ્તો આવશે અને હાલની સ્થિતિ પ્રમાણે આ જાહેરાત રાજસ્થાન પૂરતી જ કરવામાં આવી છે અને રાજસ્થાનના ખેડૂતોને જે હપ્તો આવશે તેમાં હવે લાભ મળશે અને જે 2000ના ત્રણ હપ્તા આવતા હતા એમ ટોટલ 6000 રૂપિયા પ્રતિ વર્ષ આપવામાં આવતા હતા, તેને બદલે હવે 3000 રૂપિયાના ત્રણ હપ્તા એમ પ્રતિ વર્ષ 9000 રૂપિયા પ્રતિ જે ખાતેદાર ખેડૂત હોય છે તેમના ખાતામાં જમા કરવામાં આવશે. તો ખાસ કરીને આ અપડેટ છે તે રાજસ્થાન માટે લાગુ કરવામાં આવી છે. ત્યારે સરકારશ્રીને વિનંતી છે કે ગુજરાતમાં પણ ઘણા સમયથી ભાજપની સરકાર છે અને ખેડૂતો અત્યારે દેવાના તળે ડૂબી રહ્યા છે ધીમે ધીમે, કારણ કે અત્યારે દવા, ખાતર, બિયારણ મોંઘા થઈ ગયા છે અને એની સામે જે ખેત પેદાશોનો યોગ્ય ભાવ છે તે મળતા નથી, જેને પરિણામે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે કોઈ પણ પ્રકારની સરકારી યોજનાનો લાભ જો ભાજપ શાસિત રાજ્યમાં વધુ મળતો હોય અન્ય રાજ્યોમાં, તો તે પ્રકારનો લાભ જ ગુજરાતમાં આપવામાં આવે તેવી પણ સરકારશ્રીને વિનંતી છે. એટલે દરેક ખેડૂતો છે ગુજરાતના જે ખાતેધારક છે તેમના ખાતામાં પણ 2000ના બદલે 3000નો હપ્તો આપવામાં આવે અને હપ્તાની રકમ વધારવામાં આવે તેવી સરકારશ્રીને માંગ કરીએ છીએ. તો મિત્રો, ખાસ કરીને હાલ અત્યારે 24 તારીખે જે હપ્તો ખેડૂતોના ખાતામાં આવવાનો છે તે હવે જ્યારે ફાર્મર કાર્ડ કઢાવ્યા બાદ કયા કયા ખેડૂતોને નથી આવતો અને કયા કયા ખેડૂતોને જમા થાય છે તે ચોક્કસપણે કોમેન્ટમાં જણાવજો અને જે પણ મિત્રોને હપ્તો ના આવે અથવા તો હપ્તો રોકાય તો પણ ચોક્કસપણે કોમેન્ટમાં જણાવશો, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે જે ખેડૂત મિત્રોએ કાર્ડ કઢાવ્યા છે, મતલબ કે જે ખેડૂત રજીસ્ટ્રેશન થયા છે તે પ્રમાણે હપ્તાનું વિતરણ થઈ રહ્યું છે કે તે સિવાય બાકીના ખેડૂતોને હપ્તા રેગ્યુલર મળી રહ્યા છે.